જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું ઊંધિયું. તો ઊંધિયામાં જો દૂધી, બટેકા, રીંગણા, બીટ, વાલોળ, વાલ, વટાણા, ગુવાર અને ફ્લાવર. ફ્લાવર આપણે નિમકના પાણીમાં પલાળી લીધું છે અડધી કલાકથી. વડી બનાવવા માટે આપણે મેથી લઈ લેશું, લસણ, આદુ ને મરચાં એની પેસ્ટ બનાવી લેશું. શાકભાજી આપણે બધી સુધારી લીધું છે અને અડધું બીટ પણ નાખ્યું છે. શાક પછી વઘારશું, પહેલાં વડી બનાવી લેશું. તો પહેલાં ચણાનો લોટ લઈ લેવાનો. 2 ચમચા ચણાનો લોટ લઈ લીધો છે આપણે. હવે એમાં નાખશું નિમક સ્વાદ અનુસાર, ચટણી, વરિયાળી, બેકિંગ સોડા છે, 2 ચમચી ખાંડ, થોડો ગરમ મસાલો, આદુ મરચાં ને લસણની પેસ્ટ, મેથી નાખશું, થોડીક ધાણા ભાજી, પછી નાખશું આપણે તેલ, 3 ચમચી તેલ નાખશું. હવે પેલા આ રીતે થોડુંક પાણી નાખીને લોટ બાંધી લઈશું. પાણી થોડું નાખવાનું ધીમે ધીમે. અડધી ચમચી લીંબુનો રસ. પાણી બહુ નાખવાનું નથી એકદમ, નહીંતર ઢીલો થઈ જશે. આ રીતે વડીનો લોટ બંધાઈ ગયો છે. અને આપણે ગોળી વાળી લેશું ને આ બાજુ તેલ અહીં મૂકી દીધું છે ગરમ. ગોળી વાળીને તળી નાખશું ને એમાં જ શાક વઘાર નાખશું પછી. લે, આવી રીતે આપણે ગોળી તૈયાર કરી લેવાની છે વાળી. તેલ આવી ગયું છે, વળી તળી લેશું આમાં. બસ આમાં જ આપણે શાક વઘાર નાખશું, અલગથી તેલ લેવાની જરૂર નથી. તળાઈ ગઈ છે આપણી વડી, કાઢી લેશું. હવે આપણે શાક ઊંધિયાનું જે સુધાર્યું એ વઘાર નાખશું. તો આદુ, લસણ ને મરચાંની પેસ્ટ પહેલાં નાખી દઈશું. તેલ આવી જ ગયેલું છે, વડી તળી છે એટલે ધીમો ગેસ કરી નાખશું.
થોડીક હિંગ નાખી દઈશું. લસણ કકડી ગયું છે, શાકભાજી નાખી દઈશું. આ બીટ આપણે 5 મિનિટ ચડી ગયું છે તેલમાં, મસાલો કરી દઈશું. હળદર, સ્વાદ અનુસાર નિમક, લાલ મરચું પાવડર 3 ચમચી નાખશું. ઊંધિયું તીખું હોય તો જ મજા આવે. અને 1 ચમચી ગરમ મસાલો. અને આંબલી અડધી કલાકથી પલાળી દીધી છે, આંબલી નાખી દઈશું ઉપરથી. 3 ચમચી ખાંડ નાખશું. મિક્સ કરી દેવાનું છે બધું.
ઉભા રહ્યો, પેલું જ બોલો.
ઉપરથી પાણી નાખશું થોડું, ચડી જાય એટલું. સારી રીતે હવે આપણે ઉપરથી ના મુઠિયા નાખી દઈશું. 3થી 4 સીટી થવા દેવાની છે, એટલે આપણે ઊંધિયું કમ્પ્લીટ તૈયાર છે આપણું ઊંધિયું. જો કેવું સરસ, વડી ભાંગી નથી, જો ઉપરથી નાખી તોય થઈ ગયું ને મસ્ત. તૈયાર છે આપણું ઊંધિયું, મસ્ત સરસ. ગાર્નિશ માટે ધાણા લઈ લઈશું. તો ચાલો ઊંધિયું ખાવા.